સુરેન્દ્રનગર જિલ્લામાં કોલસાની ખાણમાં સત્તાધીશોની ભાગીદારી હોવાનો પર્દાફાશ કરતા અમિત ચાવડા તેમણે જણાવ્યું હતું કે માત્ર ત્રીસ ખાણ કાયદેસર છે, બાકી ત્રણસો જેટલી ખાણ સુરેન્દ્રનગર જિલ્લામાં ધમધમે છે અને રોજનું એક હજાર મેટ્રિક ટન કોલસો ગેરકાયદે રીતે કાઢી કમાણી કરવામાં આવે છે. વિપક્ષી નેતા અમિત ચાવડાની મીડિયા સાથેની પ્રતિક્રિયા.
ગુજરાતમાં જે આ ડબલ એન્જિનની સરકારમાં છેલ્લા ત્રણ દાયકાથી હપ્તાખોરીનું જે રાજ ચાલે છે, જે રીતે ખનન માફિયાઓ બેફામ થયા છે, આ ખનન માફિયાઓ હપ્તા છે ગાંધીનગર સુધી પહોંચાડે છે એવું જાહેરમાં બોલી રહ્યા છે અને એના જ કારણે ખનન માફિયાનો કોઈ વાળ પણ વાંકો કરી શકતું નથી. અને જે બેફામ ખનન ચાલે છે એના પુરાવા, એના આંકડા વિધાનસભાના ગૃહ પર સરકારે જાતે સ્વીકારવા પડ્યા છે. સુરેન્દ્રનગરમાં જે ગેરકાયદેસર કોલસાનું ખનન થાય છે એ બાબતની ફરિયાદો, રજૂઆતો વારંવાર ઉઠી છે. એ ગેરકાયદેસર ખનનમાં અનેક લોકોના ગુંગળાઈ જવાને કારણે મૃત્યુ થયાના અનેક દાખલાઓ છે. ભાજપના આગેવાનો સામે એની પોલીસ ફરિયાદો પણ થયેલી છે. આજે વિધાનસભામાં મારા પ્રશ્નોના જવાબમાં સરકારે સ્વીકાર્યું છે કે સુરેન્દ્રનગર જિલ્લામાં કાર્બોસેલની જે ખનન માટેની લીઝો આપવામાં આવે છે, કાયદેસરની ફક્ત ત્રીસ લીઝો છે અને એનો જે વિસ્તાર છે ફક્ત ઇઠ્યોતેર હેક્ટર વિસ્તાર છે. એક બાજુ સરકાર સ્વીકારે છે કે ફક્ત ત્રીસ લીઝોને મંજૂરી આપી છે, ઇઠ્યોતેર હેક્ટરના વિસ્તારમાં જ ખનનની મંજૂરી આપી છે, અને બીજી બાજુ આપણે સુરેન્દ્રનગરમાં જોઈએ તો ત્રણસો કરતાં વધારે ગેરકાયદેસર ખાણો ચાલે છે. રોજની એક હજાર કરતાં વધારે ટ્રકોમાં ગેરકાયદેસર કોલસાનું ખનન થઈ રહ્યું છે. રોજનો વીસ હજાર ટન જેટલો કોલસો ગેરકાયદેસર રીતે વેચાઈ રહ્યો છે. જોવા જઈએ તો રોજનું બે કરોડ રૂપિયા જેટલું ગેરકાયદેસર કોલસાનું વેચાણ થઈ રહ્યું છે અને બીજી બાજુ સરકાર એમ કહે છે કે ફક્ત પાંચ કેસ નોંધાયા છે, કોઈ મૃત્યુ થયું નથી. અને એની સરકારની જે નિષ્કાળજી છે, મિલીભગત છે, એનો દાખલો આપીએ તો બે હજાર ચૌદથી બે હજાર ચોવીસ સુધી એટલે કે દસ વર્ષમાં ત્રીસ લીઝો પૈકી ફક્ત બાર લીઝોની માપણી કરવામાં આવી છે. એટલે કઈ લીઝમાંથી કેટલું ખનન થયું, કઈ લીઝમાં ગેરકાયદેસર ખનન થાય છે કે કેમ, એની જો સરકારે ચકાસણી કરવાની હોય તો વખતો વખત લીઝોની માપણી કરાવવી જરૂરી છે. પણ આ સરકાર હપ્તાખોરીને કારણે, મિલીભગતને કારણે, ભાજપના નેતાઓ જ ગેરકાયદેસર ખનન કરતા હોવાને કારણે આ દસ વર્ષના ગાળામાં ફક્ત બાર લીઝોની માપણી કરવામાં આવી છે, બાકીની અઢાર લીઝોની માપણી કરવામાં આવી નથી. અમે આજે સરકારને પ્રશ્ન પૂછ્યો કે દસ વર્ષ થયા, કેમ બાકીની અઢાર લીઝોની માપણી નથી કરતા? તો એનો સરકાર પાસે કોઈ જવાબ નથી. સરકારે સ્વીકાર્યું હતું કે બાવીસો જેટલા કૂવા અમે ગેરકાયદેસર પકડ્યા છે, પૂર્યા છે. તો આજે અમે પ્રશ્ન પૂછ્યો કે ફક્ત ત્રીસ લીઝો છે, ઇઠ્યોતેર હેક્ટર જ વિસ્તાર છે, તો આટલી બધું ગેરકાયદેસર ખનન કોના દ્વારા કરવામાં આવ્યું? કોણ આ ખનન કરીને લઈ ગયું? કોની સામે તમે કાર્યવાહી કરી? તો એનો જવાબ પણ સરકાર પાસે નથી. એનો સ્પષ્ટ મતલબ છે કે સરકાર જાણે છે કે ત્યાં ગેરકાયદેસર ખનન થઈ રહ્યું છે. જે ખનન માફિયાઓ છે એ કાં તો રેગ્યુલર હપ્તા મોકલાવે છે એટલે સરકાર ચૂપ છે, કાં તો ભાજપના નેતાઓની સંડોવણી છે એટલા માટે સરકાર ચૂપ છે, કાં તો ખનન માફિયાઓ આગળ સરકારનું કશું ચાલતું નથી એટલા માટે ચૂપ છે. આજે અમે માગણી કરીએ છીએ કે સુરેન્દ્રનગર સહિત આખા ગુજરાતમાં ગેરકાયદેસર ખનન થઈ રહ્યું છે, ખનન માફિયાઓ બેફામ થયા છે. દાદાના બુલડોઝરની વાતો કરે અને ગરીબના ઘર પર દાદાનું બુલડોઝર જો ચાલતું હોય તો આ ખનન માફિયાની ગેરકાયદેસર ખાણો.